નિરોણા મધ્યે પ્રાથમિક કુમાર કન્યા તેમજ એસએસપીએ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ. બાલિકા સરપંચના હસ્તે ધ્વજવંદન, વિદ્યાર્થીઓના રંગારંગ કાર્યક્રમો અને સન્માન સમારોહ યોજાયો. નિરોણા પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળા અને સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે સિત્તોતેરમો પ્રજાસત્તાક દિન ખૂબ હર્ષ અને ઉત્સાહપૂર્વક ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત સરપંચ નરોત્તમભાઈ આહિર તેમજ અન્ય મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. બાલિકા સરપંચ નયનાબેન આહિરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યા હતા. કન્યા શાળાના ધોરણ ત્રણથી પાંચની વિદ્યાર્થિનીઓએ સ્વાગત ગીત રજૂ કરીને ઉપસ્થિત મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. એસએસપીએ હાઈસ્કૂલની ધોરણ અગિયારના વિદ્યાર્થીની વંશી ભાનુશાલી દ્વારા ગણતંત્ર દિન વિશે પ્રેરણાદાયી વક્તવ્ય રજૂ થયું. બાલવાટિકા તેમજ ધોરણ એક અને બેના કુમાર શાળાના વિદ્યાર્થીઓએ ફિર ભી દિલ હે હિન્દુસ્તાની પર સુંદર પ્રસ્તુતિ આપીને સૌને મંત્રમુગ્ધ કર્યા. કન્યા શાળાના ધોરણ ચારની ડાકી હેતવી જગદીશભાઈએ ભાવસભર વક્તવ્ય આપ્યું. કુમાર શાળાના ધોરણ પાંચના પ્રજાપતિ જૈનિલે આત્મવિશ્વાસપૂર્વક વક્તવ્ય સાથે દેશભક્તિ ગીત રજૂ કર્યું હતું. બાલવાટિકા તથા ધોરણ એક અને બેની કન્યા શાળાની વિદ્યાર્થિનીઓએ છોટા બચ્ચા પ્રસ્તુતિ કરીને સૌના દિલ જીતી લીધા. કુમાર શાળાના ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓએ થીમ ડાન્સ રજૂ કર્યો હતો, જ્યારે કન્યા શાળાના ધોરણ છના વિદ્યાર્થીઓએ દેશભક્તિ થીમ ડાન્સથી માહોલને દેશપ્રેમથી તરબોળ કર્યો હતો. કુમાર શાળાના ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓએ સ્ટોરી ઓફ સોલ્જર રજૂ કરીને સૈનિકોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપી હતી. કન્યા શાળાના ધોરણ સાત દ્વારા ઓપરેશન સિંદૂર તથા ધોરણ આઠ દ્વારા નારી શક્તિ વિષયક પ્રસ્તુતિ રજૂ થઈ હતી. સરપંચ નરોત્તમભાઈ આહિરે બાલિકા સરપંચનું મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. ત્યારબાદ પ્લાસ્ટિક મુક્ત વિદ્યાલયથી પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનની પ્રણેતા એવી હાઈસ્કૂલની પાંચ દીકરીઓ તેમજ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં રાજ્યકક્ષાએ પ્રથમ સ્થાન હાંસલ કરનાર એક દીકરીએ ગ્રામ પંચાયત વતી સરપંચ તથા સભ્યો દ્વારા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાની દીકરીઓને વિવિધ પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થતાં પ્રમાણપત્રો આપવામાં આવ્યા. શિક્ષકોની ઘટ વખતે પ્રાથમિક શાળામાં માનદ શિક્ષકો માટે ધન તેમજ સમયદાન આપનાર દાતાઓનું પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહીને રંગારંગ કાર્યક્રમો માણ્યા અને દેશભક્તિના રંગે રંગાયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક કન્યા તથા કુમાર શાળાના આચાર્યશ્રી દ્વારા અબ્દુલભાઈ અને કંચનબેન દ્વારા કરવામાં આવ્યું, જ્યારે આભાર વિધિ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય અલ્પેશભાઈ જાની દ્વારા કરાયું હતું.
કાર્યક્રમને સફળ બનાવવા ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી અને ગામના અનેક દાતાઓનો આર્થિક સહયોગ પ્રાપ્ત થયો હતો. અહેવાલ રમેશ મહેશ્વરી, કચ્છ.
All guests, all principal, teachers and my dear friends. My name is Dennis. तीन रंगों का नहीं है वस्त्र, तीन रंगों का नहीं है वस्त्र, ये ध्वज भारत देश की शान है, ये ध्वज भारत देश की शान है। हर भारतीय के दिलों में स्वाभिमान है, हर ભારતીય કે દિલોं में સ્વાભિમાન है. આપણે બધા અહીંયા એક નવા દિવસને યાદ કરવા માટે ભેગા થયા છીએ, જેણે આપણને એક આગળ વધવાની, એક નવા રાષ્ટ્રને નિર્માણ કરવાની એક તક આપી છે. તે દિવસ આપણને એ યાદ કરાવે છે કે આપણે બધા સૌ સાથે છીએ અને આપણે બધા સૌ એક જ પરિવારના છીએ. તે દિવસ છે છવ્વીસમી જાન્યુઆરી. जिन्हें नाज़ है भारत की आन पर, जिन्हें नाज़ है भारत की आन पर, सलाम करो उस वीरों के बलिदान पर, सलाम करो उस वीरों के बलिदान पर. પંદરમી ઓગસ્ટ એટલે ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો હતો. ત્યાર પછી બંધારણની રચના કરવામાં આવી, ત્યારબાદ બંધારણની સમિતિની રચના કરવામાં આવી, ત્યાર પછી બંધારણની ઘડવાનું કામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું હતું. આ આ દિવસે આપણે બધા આ સ્કૂલમાં ભેગા થઈને રેલી કાઢીએ છીએ. આ દિવસે બધા લોકો નવા નવા કાર્યક્રમો કરવામાં આવે છે, ડાન્સ ડાન્સ નાટક ને જે હોય છે. પછી પછી દિલ્હીમાં રાજપથ ઉપર વિશાળ પરેડ થાય છે અને શૂરવીરોને પુરસ્કાર આપવામાં આવે છે. હું એક ગીત ગાઉં છું, તે તમને સાંભળવા માટે વિનંતી. ઓ દેશ મેરે, તેરી શાન પે સદકે, કોઈ જાને ક્યા તેરી ધૂલ સે बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्जी दीवाने की, जब और सुहानी देखी, एक रोज वही तेरी शाम हो। जरा याद करे जजमाना, माटी पे मर मिट जाना, है जिगर पे शामिल तेरा नाम हो। हो देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूप से बढ़ के, तेरी धूप पे रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। East and West, India is the best. Thank you.
ગ્રામજનો, આચાર્ય શ્રી, શિક્ષકો તથા મારી સાથે અભ્યાસ કરતા નાના મોટા વિદ્યાર્થી મિત્રો, હું આજે ભગતસિંહ વિશે થોડું કહેવા માગું છું. આપ સૌ શાંતિથી સાંભળો એ મારી ભાવભરી નમ્ર વિનંતી. શહીદ ભગતસિંહ ભારતના એક મહાન સ્વતંત્રતા સેનાની હતા, જેમણે સ્વતંત્રતા માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરી દીધું. તેમનો જન્મ અવિભાજ્ય ભારતના પંજાબ પ્રાંતના લાયલપુર જિલ્લાના બંગા ગામમાં થયો હતો. ભગતસિંહના પિતા અને કાકા સ્વતંત્રતા સેનાની હતા. આથી ભગતસિંહ પણ સ્વતંત્રતા સેનાની બનવા આકર્ષિત થયા. તેમણે માત્ર તેર વર્ષની ઉંમરમાં જ સ્વતંત્રતા સંગ્રામમાં ભાગ લીધો. તેમણે નવજવાન ભારત સભાની સ્થાપના કરી હતી. ભગતસિંહે ઇન્કલાબ જિંદાબાદનો નારો આપ્યો હતો. ભગતસિંહને સુખદેવ રાજગુરુને ફાંસી આપવામાં આવી હતી અને તેઓ શહીદ થયા હતા. અસ્તુ, જય હિન્દ.
एक जीता जागता राष्ट्रपुरुष है। ये वंदन की धरती है, अभिनंदन की धरती है, ये तर्पण की भूमि है, अर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कंकड़ कंकड़ हमारे लिए शंकर है। हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो भी इस भारत के लिए। और मरने के बाद भी गंगा जल में बहती हुई हमारी अस्थियों को कोई कान लगा के सुनेगा तो एक ही आवाज़ आएगी, ભારત માતા કી જય. અત્રે ઉપસ્થિત ગામના પ્રથમ નાગરિક એવા યુવા સરપંચશ્રી, આદરણીય ગુરુજનો, મારા માનનીય ગ્રામજનો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, હું વંશી ભાનુશાલી આપ સર્વેને સત્તોતેરમા પ્રજાસત્તાક પર્વની હૃદયપૂર્વક હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પ્રજાસત્તાક દિન એ માત્ર તહેવાર નથી, પરંતુ એ દિવસ છે જ્યારે આપણે આપણા બંધારણની મહાનતા, લોકશાહીની શક્તિ અને રાષ્ટ્રપ્રેમની ઊંડી ભાવનાને યાદ કરીએ છીએ.
આ દિવસે ભારતે પોતાનું બંધારણ સ્વીકારી સંપૂર્ણ સ્વતંત્ર, લોકશાહી અને ગણરાજ્ય બનવાની દિશામાં ઇતિહાસ રચ્યો હતો. આપણા બંધારણે આપણને અનેક અધિકારો આપેલ છે, પરંતુ માત્ર એ અધિકારો ભોગવતા આપણે રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજો ન ભૂલીએ તો જ દેશની ગતિ વધુ તેજ બનશે અને સાચા અર્થમાં આપણું બંધારણ જીવંત રહેશે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત વિશ્વમાં સૌથી વધુ યુવાનો ધરાવતો દેશ છે. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે યુવાનો એ રાષ્ટ્રની શક્તિ, આધાર અને ભવિષ્ય છે. જો ભારતને ફરીથી વિશ્વગુરુ બનાવવું હોય તો ભારતને શારીરિક રીતે સશક્ત, માનસિક રીતે મજબૂત તથા સંસ્કારી અને શિક્ષિત યુવાનોની જરૂર છે. સ્વામી વિવેકાનંદજીએ આપેલ સૂત્ર "ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો" એ આજના યુવાનો માટે એટલું જ સત્ય અને પ્રેરણાદાયી છે. જો આજનો યુવાન માત્ર નોકરીની દોડ ન કરતા સંસ્કાર, કૌશલ્ય, વિચારશીલતા અને સર્જનાત્મકતાને અગ્રતા આપશે તથા મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયા જેવી સ્વદેશી ચળવળોને આગળ ધપાવશે, તો આપણે જોયેલું બે હજાર સુડતાલીસનું સપનું નિશ્ચિત રૂપે સાકાર થશે. એવું ભારત જે આત્મનિર્ભર બની વિકાસશીલમાંથી વિકસિત બનશે, જે સમગ્ર વિશ્વને માર્ગદર્શન આપતું તેમજ વિશ્વ શાંતિની પહેલ કરનાર વિશ્વગુરુ તરીકે પુનઃસ્થાપિત થશે. ભારતીય સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમમાં માનતી આવી છે, અર્થાત સમગ્ર વિશ્વ એક પરિવાર છે. ભારત યુનિટી ઇન ડાયવર્સિટી એટલે કે વિવિધતામાં એકતાનું જીવંત ઉદાહરણ છે. અહીં ધર્મ, જાતિ, જ્ઞાતિ, પ્રજા, પ્રાંત વગેરે અલગ અલગ હોઈ શકે, પરંતુ અંતે આપણા સૌની ઓળખ એક જ છે: આપણે સૌ ભારતીય છીએ. જો આપણે ઇતિહાસને યાદ કરીએ તો રામપ્રસાદ બિસ્મિલ અને તેમના પરમ મિત્ર અશફાક ઉલ્લા ખાન જેવી મહાન ક્રાંતિકારી જોડીને જોઈએ, જેમણે કોઈ પણ પ્રકારના ભેદભાવને ધ્યાનમાં લીધા વિના દેશની આઝાદી માટે પોતાના સર્વસ્વનું બલિદાન આપ્યું હતું. આજે પણ જો આપણે રાષ્ટ્રપ્રથમની ભાવનાને જીવનમાં ઉતારીશું તો દેશની એકતા અને અખંડિતતા અડગ રહેશે અને દેશને પરમ વૈભવના શિખરે લઈ જશે. અંતે હું એટલું જ કહીશ કે દેશનું ભવિષ્ય એ આપણા હાથમાં છે, તો આવો આપણે સૌ સાથે મળી આત્મનિર્ભર, વિકસિત અને વિશ્વગુરુ ભારતના ગૌરવભર્યા સફરમાં ભાગીદાર બનીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.